સુભાષનગર એરપોર્ટ રોડ સહિતના વિસ્તારોમાં પાણીની તંગીની સાથોસાથ મચ્છરનો ઉપદ્રવ વધતા કલ હમારા સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવાયું. સુભાષનગર એરપોર્ટ રોડ સહિતની સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીની પુકાર ઉઠી છે, તો બીજી બાજુએ સાંજના સમયે મચ્છરોનો ઉપદ્રવ વધે છે, જેના અનુસંધાને કલ હમારા યુવા સંગઠન દ્વારા કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ બંને પ્રશ્નોનું સોલ્યુશન લાવવા માટેની માંગ કરવામાં આવી હતી.
મચ્છરોનો ત્રાસ દૂર કરો, દૂર કરો. મચ્છરોનો ત્રાસ દૂર કરો, દૂર કરો. મચ્છરોનો ત્રાસ દૂર કરો, દૂર કરો. મચ્છરનો ત્રાસ દૂર કરો, દૂર કરો. આવાજ દો, હમ એક હૈ. આવાજ. પાણી આપો, પાણી આપો, પાણી આપો. સમયસર પાણી આપો, પાણી આપો, પાણી આપો. સમયસર પાણી આપો, પાણી આપો. જીતેંગે, લડેંગે, જોર જુલમ કે ટક્કર. મચ્છરોનો ત્રાસ દૂર કરો, દૂર કરો. મચ્છરોનો ત્રાસ દૂર કરો, દૂર કરો. મચ્છરોનો ત્રાસ હોશ में आओ. આરોગ્ય તંત્ર હોશ में आओ, હોશ में आओ. મચ્છરોનો ત્રાસ દૂર કરો, દૂર કરો.
અરે રેડી રેડી સાહેબ, તમે આવો ને બરાબર જ આવે સાહેબ. હવે આ છે ને સાહેબ, સુભાષનગર વિસ્તારના રહીશો છે અને મચ્છરોનો ત્રાસ એટલો બધો વધી ગયો છે.
બરાબર છે.
જે બાંધકામ કર્યું ને સાહેબ, એમાં પાણી ભરાઈ રહેશે, ગટરોનો નિકાલ થતો નથી, વેલ પણ થઈ ગઈ છે, બરાબર.
હા. બરાબર.
અને રોગચાળો અત્યારે એટલો બધો આ લોકોને મચ્છરો આવા મોટા થઈ ગયા છે ને, એ મચ્છરોનો ત્રાસ છે,
હમ.
ત્રાસ વધી ગયો છે અને બાળકો હુઈ નથી શકતા.
હમ.
એટલે એ એક દુઃખ છે.
ફોગિંગ ત્યાં નથી થતું? ફોગિંગ કરવા માટે માણસો
કોઈ આવ્યું નથી સાહેબ, કોઈ નથી આવ્યું.
નથી આવતું, કોઈ નથી આવતું.
એવું શક્ય જ નથી ત્યાં ફોગિંગ.
આ સ્થાનિક લોકો છે સાહેબ.
ના, એટલે તમારે એ જગ્યાએ તમે સ્પેસિફિક કહેતા હો તો એવું ફોગિંગ ત્યાં બધે ચાલે જ છે.
હા,
તમારી સોસાયટી કઈ ત્યાં એવું તો ત્યાં.
સુભાષનગર.
સુભાષનગર જય વીર હનુમાન વાળા વિસ્તાર છે, બરોબર.
હા હા
અને પાણીનો પ્રોબ્લેમ ના મચ્છરનો ત્રાસ છે.
પાણીનું તો બે ત્રણ ચાર મહિનાથી તો
મચ્છર તો આમ આપણે આમ જરી કે ઊભી ન હકે એટલું આમ.
અહીંયા છે કુંભારવાડા વિસ્તારમાં આ પ્રોબ્લેમ છે.
દસ મિનિટ બેહવું હોય તો અગરબત્તી કરીને બેહવું પડે.
હમ.
અગરબત્તી કરીને બેહવું પડે.
બરાબર, હા.
એટલે તમે આદેશ આપો, જે પણ
અને પાણી ઓછું આવે છે.
પાણી હાવ ઓછું આવે, પાણી પ્રેશરથી આવતું જ નથી.
વિભાગમાં આવતો એને આદેશ આપો તો આ નિકાલ થાય.
આદેશ તો આપણો આદેશ તો આદેશ તો આપેલો જ છે આપણે.
અને પાણીનો છે જ થતું.
કામ ચાલુ જ છે, એટલે આરોગ્ય તંત્ર હોશમાં જ છે. તમે આ રીતે લોબીમાં સૂત્રોચ્ચાર કરો એ યોગ્ય ના કહેવાય.
સાહેબ, નગરસેવકોને અનેક વાર લોકો ફોન કર્યો, છેલ્લે અમારે આવે ને એટલે તમારે આવીએ છીએ, તમારી ઉપર આશા રાખીએ છીએ
નગરસેવકો નગરસેવકોને સાથે રાખીને ફોગિંગ કરો.
સાહેબ.
અચ્છા, પણ સાહેબ,
નગર નગરસેવકોને અનેક વાર આ લોકોએ ફોન કર્યો, એ લોકો કોઈ આવ્યા નહીં.
હમ હમ.
પછી અમારે આગળ આવ્યા.
હમ.
અમારું સંગઠન એક બિન રાજકીય સંગઠન છે અને અમે બધા લોકો માટે કામ કરીએ છીએ. આ કોઈ રાજકીય સંગઠન નથી.
બરાબર. ના, મેં ક્યાં કીધું રાજકીય?
એમ નહીં, આજે અમે લોકો આવી છે ને તો આ લોકો જ્યારે અમારે પ્રશ્ન લઈને આવે એટલે અમે આવી ગાલો આપણા આ વિભાગમાં જઈએ,
બરાબર.
એટલે સાહેબ, પાણીનો પ્રશ્ન છે, ઉનાળો
બરોબર?
અરે એમ નહીં, એટલે તમે આ આટલો સૂત્રોચ્ચાર કર્યો
છે. હમ.
હા,
તો તમે પહેલાં એમને મારી પાસે કોઈ આવ્યું ખરું કે સાહેબ આ પ્રશ્ન છે?
અમે અમે સાહેબ કોર્પોરેશનમાં મળીએ ને અમે સાહેબ,
તો આ બાબતે અમે તમારે આગળ તો આવી છીએ ને
હા, તમે આજે મારી
સ્થાનિક સ્થાનિક નેતા હોય એને મળ્યા હોય.
સાહેબ, અમે અનેક બાબત તમારે આગળ આવી છીએ, રોડ બાબતમાં આવી છીએ, જે બ્લોકનું કામ નબળું છે આવી છીએ, આવી નથી આવતા.
એ તમે આની વાત કરું છું હું.
હા, તો આ બાબતે આવ્યા છીએ ને બરાબર સાહેબ, આ અત્યારે આવ્યા છીએ ને.
ક્યારે આવ્યા? પણ અત્યારે તો આ રીતે ના અવાય, મારું કહેવું છે. તમે તમે બે વાર આવી ગયા હોય, પ્રોબ્લેમ સોલ્વ ના થયો હોય ને
જો સાહેબ,
હા, પણ સાહેબ, અમે તો સ્થાનિક નગરસેવકોને કહેવાય ને અમે પહેલા, પછી છેલ્લે એનાથી ન કરે, એ લોકો ન કરે તો અમારે તમને
પછી આવી ગયા તો પણ તો મને તો આ તો તમે તો
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ પહેલાં તમને મળી જઈશું,
રજૂઆત.
હા, બસ એમ.
હા,
પણ તમારા લોકોને અહીંયા કહેજો કે અમને મળવાની મંજૂરી આપે ત્યારે અમે બે કલાક બેઠી જાય છે સાહેબ.
તમે તમને અત્યારે તરત બોલાય કે ના બોલાય?
અત્યારે તો બોલાય તા, પણ તમે એમ કહો છો
બસ તો પછી તો પછી
અત્યારે તો
મંજૂરી લઈને આવજો, એમ પાછા એમ કહો છો પાછા.
હે હા, એટલે મંજૂરી તો લેવી જ પડે, કારણ કે મારો મળવાનો ટાઈમ સાંજે ચારથી સાડા પાંચનો ટાઈમ મારો છે.
જ્યારે તમને મળવા આવી છે તમે એમ કીધું મંજૂરી લઈને આવશો, તો ભાઈ મંજૂરી મળવા વાત હાચી સાહેબ, તો એકલા વ્યક્તિ તો અમારે મંજૂરી લેવા આઈબીમાં જવાનું.
જો તમારે મંજૂરી મારી લેવાની,
હા, પણ યા સાહેબ સંવિધાનમાં
અચ્છા અચ્છા, વાંધો નહીં.
તમારે મળવા આવવું છે તો સમય, બાકી મારો પબ્લિક ટાઈમ ચારથી સાડા પાંચનો છે.
જો સાહેબ હું તમને જે કહું છું, આર્ટિકલ ઓગણીસ સ્વતંત્ર અધિકાર છે, ગવર્મેન્ટ સર્વન્ટને ગમે ત્યારે ગમે તે વ્યક્તિ મળી શકે છે. જો તમે એવો પરિપત્ર કોઈ વાંધો નહીં, તમારે સાથી
હું નહીં મળું, તમારે જ્યાં તમારે કેવું ત્યાં હું નહીં મળું, બરાબર છે? હું ચારથી સાડા પાંચ તમને મળીશ.
ઓકે
ત્યારે
મારે વહીવટી કામ કરવાનું કે ના કરવાનું બીજું? તમે બધા ગમે ત્યારે ઊભા થઈ જાઓ તો મારે તો તમે એમ કહો છો આર્ટિકલની વાત તમે કરો છો તો હું નહીં મળું, જાઓ.
જો તમે ગરમ ન થાવ સાહેબ, તમે ગરમ ન થાવ તમે. હા, પણ તમે સંવિધાનની વાત કરી, તમે ઉશ્કેરા હું જાવ?
તો પણ હું તમે કામ બોલો છો તો બાબા સાહેબની વાત, બાબા સાહેબ ક્યારે આવી ગયા?
બાબા સાહેબે સંવિધાન લખ્યું એટલે તમે ઉશ્કેરાશો એમ નહીં? બાબા સાહેબ સંવિધાન એટલે ઉશ્કેરાશો એમ નહીં?
બાબા સાહેબ આવી ગયા વચ્ચે? જુઓ, આ આ રાજકારણી છે ને માણસ, આ આ માણસ રાજકારણની વાત કરે, ટાઈમ લખ્યો છે ને મારે મળવાની, તો બાબા સાહેબ કઈ વચ્ચે આવી ગયા
આવી જાય ને આ સંવિધાન છે એટલે તમે બોલો. રાજકારણ ક્યાંમાં સાહેબ આવ્યું?
અત્યારે ક્યાં
ભાઈ?
સાહેબ, આર્ટિકલ
રાજકારણની વાત આવી?
સાહેબ રાજકારણ ક્યાં આવ્યું
મુજબ સાહેબ
ના ના, એ
સાહેબ?
મળવાનો મળવાનો અધિકાર છે.
આર્ટિકલ મારે આ રીતે વાત કરવાની નથી મારી જોડે, આ રીતે
હં?
આર્ટિકલ મુજબ
મારી જોડે વાત ચાલે, આર્ટિકલ બધા મને ખબર છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, તમ તારે
હા હા,
એવું નથી સાહેબ, પબ્લિકને થોડીક
તમે ઉશ્કેરા હું
હું પબ્લિક, હું તમને શાંતિથી કહું છું
મુશ્કેલ હોય
અમે
કે તમારી
તમારે તો નથી પડે.
શાંતિથી તમને
આવવાની રીત
નાના બાળકો
રજૂઆત કરી છે, અમે ક્યાં
જે છે ને,
હુઈ શકતા ન હોય.
ઉશ્કેરી?
તમારી આવવાની રીત ખોટી હતી મારી પાસે.
સાહેબ, અમારા કામથી તમને અમારા અમે આવી તમને અરુચિ છે નહીં આવી તમ
તમે
એમની અમે નાના માણસો આવી
તારે
તમે
લ્યો, તમે
તમે એમ કીધું
ખોટી વાત, તમે પ્લીઝ આવો, બહાર જાઓ,
મળવા જ નથી દેતા સાહેબ.
હા, જવા દઈએ તમ તારે, સમજ્યા?
જાઓ બહાર જાઓ, તમારે જે કરવું કરો, જાઓ.
અમે ગમે ત્યાં કીધું ખોટી વાત ક્યાં સાહેબ કરી?
ખોટી વાત નહીં કરવાની તમારી જોડે, ખોટી વાત તમે કરો, અરુચિની વાત ક્યાં આમાં? મેં તમને નિયમ શીખવાડ્યો, નિયમ છે કે ચારથી સાડા પાંચ મળવાનું, તમે બહાર જાઓ, તમે બહાર જાઓ.
હા, તો
કાંઈ વાંધો નહીં, જાય તમ તારે.
તમે સાહેબ
તમે અમે લેખિત મારી દો તમ તારે, અમે તમને નહીં મળવા માંગતા એમ લેખિત મારી દો તમ તારે, બરોબર?
હા બસ બસ, બરાબર. તમે શું લેખિત મને આપી દો? તમે બહાર બહાર જાઓ, હું બહેનો સાંભળી, તમે જાઓ બહાર, તમે રાજકારણ કરો.
એમ તમને નહીં મળવા માંગતા. હું હાલો બધા, હાલો આપણે કાંઈ જરૂર નથી, હાલો.
હા ના, જાઓ જાઓ.
સમજ્યા?
ખોટી વાત કરો.
સાહેબ અમારે આ નાના માણસો આવી ને સાહેબ, હું તમને એક સવાલ કરું છું તમારે.
ના ના, હું તમને હું તમને ડિસિપ્લિનની વાત કરું છું, આર્ટિકલની વાત નથી કરતો. તમારે મળવું હોય ચારથી સાડા પાંચ મને મળવા આવો શાંતિ પ્રેમથી, કોઈ ના વાત.
અમે ક્યાં તમને સાહેબ ના પાડી?
તમે અહીંયા, અરે અરે, તમે તમે બહાર જાઓ, તમે બહાર જાઓ, તમે બહાર જાઓ.
તો અમે ક્યાં તમને એમ કીધું કે મળવા નહીં આવે?
અહીંયા જો તમે બહાર જાઓ પેલા, you out. બેન, તમે ઊભા થઈને ઊભા રહો.
તમે ગરમ ન થાવ, નહીં થાય
એક મિનિટ બહાર જવાનું, એક મિનિટ બહાર જવાનું, એક મિનિટ બહાર જવાનું.
પણ ઈ રાજકારણને લીધે નથી આવ્યા, નાના બાળકો હોય ઈ માણસો રહે છે ત્યાં રહેવાસી.
ના ના, એ મેં એવું કીધું કે સૂત્રોચ્ચાર સૂત્રોચ્ચાર કરીને તમે આવો નથી કરો ઓફિસમાં, એ યોગ્ય નથી.
સરકારના નોકર છે, કે
તમે મારી પાસે બે વાર આવી ગયા હો છતાં કામ ના થયું હોય, ત્રીજી વાર તમે આવો તો તમે સૂત્રોચ્ચાર કરો, બરાબર છે? તમે આજે મારી પાસે પહેલી વાર આવો છો, આ બધા પાંચ જણ લઈને આવો છો, એટલે તમે શું કહેવા માંગો છો?
પણ પાંચ જણના લઈને આવી, વારંવાર અમારી ઓફિસે આવે.
કોણ?
એ આ લોકો અહીંયા રહેવા સ્થાનિકો છે ને ઈ કે અમારા મચ્છરનો પ્રોબ્લેમ છે, તો અમારે આવેદનપત્ર ન દે?
હા, તો તમે, અરે અરે તમે તમે મારી તમે મારી પાસે, હા, અરે આવેદન પત્ર,
પણ અમને ખબર નથી કે તમે ચાર થી પાંચ વાગે મળો છો, બરોબર?
અરે કોણ? આ બધા ભાઈ દસ વાર આવી ગયા મારી પાસે, આ જેથી ગયા ને એ દસ વાર મારી પાસે આવી ગયા.
હમ.
એ પહેલી વાર થોડા આવે છે.
તો તમે કેમ કામ ન કર્યું? દસ ફેરો આવી ગયા તો
અરે આના માટે નથી આવ્યા,
પાણી માટે નથી
આ
બીજા કામ માટે આવ્યા
આવ્યો.
આ બાબતે નથી આવ્યા એમ કે.
હોય, બીજા કામ માટે આવ્યા હોય ને ભાઈ.
સારું, તમારા ચાર થી પાંચ નો ટાઈમ છે ને સાહેબ?
સાડા ચાર થી સાડા પાંચનો ટાઈમ છે મારો. એ ટાઈમે તમારે ગમે ત્યારે, હા બસ બરાબર છે, આવવાનું હોય અને આપણે કોઈ તકલીફ નથી.
હા, તો હવે અમારે કોઈ પ્રોબ્લેમ હશે ને તો અમે બે બહેનો આવશું, બરાબર, તમારી પાસે.
જો આ અભિગમની વાત છે કે બાબા સાહેબ વચ્ચે લઈ આવે, અમારા કામમાં રુચિ નથી લઈ, આટલું બધું
હમ હમ
કે
કામ થાય છે આમાં.
ના ના, ભલે.
બંધારણમાં લખ્યું છે એમ કીધું. તમે કીધું ને કે મળવાનો મારો આ સમય છે, કે બંધારણમાં તો એવું નથી લખ્યું.
હા, પણ એ તો વ્યવસ્થાનો ભાગ છે બેન.
હમ
આ એક બંધારણમાં રાત્રે બાર વાગે મારા ઘરે આવશો તમે, રાત્રે બે વાગે મારા ઘરે આવશો, એવું તમે કહેવા માંગો છો?
એમ
એક આ વ્યવસ્થાનો ભાગ હોય, કોઈ પણ કોઈ પણ સંસ્થા હોય એમાં એક વ્યવસ્થાનો ભાગ છે.
અમે
દસ વાગે તમે મારા ઘરે આવો, પેલા આ કરી દો, અંદર બંધારણમાં લખ્યું છે એમ.
એમ નહીં, આપણે
એ
પણ એવા અમે થોડા આવીએ દસ વાગે સાહેબ.
સાહેબ,
આ લોકો તો વારંવાર અમારા ઘરે, અહીંયા સંગઠન છે અમારું.
બંધારણ બંધારણનો જે પાલન છે બધા જ કરે છે, આપણે જ નથી કરતા નાગરિક તરીકે. ગંદકી કોણ કરે કંસારામાં જઈને? હું કરવા આવું છું ગંદકી?
અને તમે એમ કહો છો ને સાહેબ કે તમે એક ફેરી
બોલો મને કહો, ગંદકી કોણ કરે કંસારામાં?
તો પણ માણસો રાખવા જોઈએ ને.
બંધારણની વાત તમે કરો છો, દરેક બધું બંધ.
તમ તારે એ તો દંડ મૂકો, જેની ગટર લાઈન હોય, જો બી જો કચરો નાખતો હોય એનું દંડ મૂકો.
હા બરાબર છે, હા હા બરાબર, હા બરાબર છે.
એ સાહેબ, અમે એ તમને ક્યાં ના પાડીએ છીએ?
આ તો તમારું, હું તમને ના નથી પાડતો, તમારી રજૂઆત જો બરાબર છે.
હા, એમ એટલા માટે તમને કહીએ છીએ. તમ તારે અમારી હોય તો અમે ના નથી પાડતો કે અમારે કંસારામાં હોય તો અમારું દંડ મૂકો, અમે ના નહીં.
આ આ ભાઈ વધારે પડતી ઊંધી ભાષા બોલે છે. અત્યારે તમને તરત બોલી લીધા મેં હવે તમે આયા એટલે તો કે એમને કહી દો એમ. એટલે તને બોલાય તો ખરા તરત તને. બાબા સાહેબે લખ્યું, બાબા સાહેબ તો ક્યાં, બાબા સાહેબ બધાના માનીતા છે ભાઈ.
આપણે હા બધાયના છે, એવું નથી કાંઈ.
બાબા સાહેબ કે એકલા દલિતના માનીતા નથી, બધાના માનીતા છે. એટલે એ એ શું કરે છે?
સાહેબ, અમારે મચ્છરનો ત્રાસ ને પાણી
પાણીનું પાણી તો એટલે પૂરતું વાલ જ ખોલતા નથી આવતો, બહુ ધીમો ધીમો.
હા હા, એ ઉપર આવે છે.
અને અમે અક્ષરપાર્કમાં એમને તમે એમ કહો છો ને કે રજૂઆત નથી કરી, અમે અક્ષરપાર્કમાં કેટલી વાર સાહેબ આવી ગયા.
મચ્છર રજૂઆત છે.
જો ગટર માટે ત્રણ ચાર ફેરી આવી ગયા હતા, પછી અમે ત્રીજી ચોથી ફેરી આવ્યા ને ત્યારે અમારે કામ અહીંયા જ આવ્યા હતા અને ખુદ હું જ આવેલી.
અક્ષર પર, હા હા, એ મારી પાસે એમાં અક્ષર પાર્કમાં હું પોતે ગયો હતો ને પગ ગંદા કરીને, હું પોતે ગયો હતો અક્ષર પાર્કમાં.
પછી ત્રણ થી ચાર અમે ધક્કા ખાઈને ત્યારે અમે ગટર લાઈને. હા, અને અત્યારે જો અમે અક્ષર પાર્કમાં
તમે જુઓ, તમે અધૂરી વાત ના કરો. હું પોતે ગયો હતો ગંદા પગ કરીને મારા.
તમે આવ્યા હોય પણ અમને જ્યાં કોર્પોરેટર હોય એ અમને ન બોલાવ્યો, એટલે અમે નાના માણસો, અમને એ લોકોએ ન બોલાવે કે તમે સાહેબ આવ્યા છે, બરાબર?
હા હા, હું આવ્યો હતો ત્યાં અક્ષર પાર્કમાં. મેં આખી બીજી બીજી લાઈન નંખાઈ, મેં બીજો પાઇપલાઈન અમે જાતે નંખાવ્યો.
હા, એટલે અમને ખ્યાલ ન હોય તમે આવ્યા કે નથી આવ્યા.
એટલે બધા માટે આપણે બધા માટે આપણે રહેમત છે, બધા માટે કોઈને માટે એક પદ્ધતિની વાત છે.
પછી અત્યારે તમે અમારે અને અક્ષરપાર્કમાં તમે બે મિનિટ
પદ્ધતિ પ્રમાણે આપણે વાત કરીએ બેન, તો પદ્ધતિ પ્રમાણે કામ.
બંધ.